નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. મહુવા શહેરના રહેવાસી ધનસુખભાઈ મકવાણાએ માનવ સેવા અને માનવ ધર્મને સાર્થક કર્યો છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, એ સૂત્રને સાર્થક કરતા આ મહુવાના એક સામાન્ય માનવીએ મહુવાના લોકો માટે હરતું ફરતું પાણીનું પરબ ચાલુ કરેલ. ભૂખ્યાને ભોજન સેવા યજ્ઞ દ્વારા ફરતું પાણીનું આ પરબ ઉનાળાની કાળઝાળ ગરમીમાં મહુવાના લોકોને દેશી માટલાનું શુદ્ધ ઠંડુ પાણી પીરસતો ફરતું પાણીનું પરબ જોવા મળે છે. સાથોસાથ ઠંડી છાશ અને શરબત કે લચ્છી પણ ક્યારેક વિતરણ કરતા જોવા મળે છે. સવારે 11થી સાંજના 6 વાગ્યા સુધી મહુવા શહેરની વિવિધ બજારો અને વિસ્તારોની અંદર નિસ્વાર્થ ભાવે ફરતા આ ધનસુખભાઈ મકવાણાએ ખરા અર્થમાં માનવ ધર્મને સાર્થક કરેલ છે. ત્યારે લોકો પણ એમની આ સેવાને બિરદાવી રહ્યા છે અને સાચે જ કહ્યું છે કે માનવ ધર્મથી ઊંચો કોઈ ધર્મ નથી હોતો. તે વાતને અને તે વાક્યને મહુવાના એક સામાન્ય માનવી ધનસુખભાઈ મકવાણાએ સાર્થક કરી બતાડી છે. ત્યારે હવે જોવું રહ્યું કે મહુવાના લોકોએ પણ આ સેવાભાવી અને સેવાનો યજ્ઞ ચલાવનાર આ સામાન્ય માનવીને પૂરતો સાથ સહકાર આપી અને તેમને પણ પોતાની ફરજ નિભાવવી જોઈએ. ખરેખર ધનસુખભાઈ મકવાણાએ માનવ ધર્મ અને માનવ સેવાના ચરિત્રાર્થને સાર્થક કરી બતાવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Iqbal Sorathiya, Mahuva.